તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટરનો આખો સેટ વેચાવા માટે આવેલું છે. ટ્રેક્ટરને સાથે સાથે ભાઈને ટ્રોલી અને બધા સાથી પણ વેચી દેવાના છે. વિડીયોમાં તમે જે Massey Ferguson ટ્રેક્ટર અને ટ્રોલી જોઈ શકો છો, તેની સાથે ભાઈને બધા સાથી પણ આપી દેવાના છે. ટ્રેક્ટરને આખે આખો સેટ વેચી દેવાનો છે ભાઈને. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આખા સેટની માહિતી મળી જાય પૂરેપૂરી. તમને જોવા કેમ મળશે, આખા સેટની કિંમત ભાઈએ કેટલી રાખેલી છે, ટ્રેક્ટરનું મોડલ કયું છે, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. બે હજાર ચૌદનું મોડલ જોવા મળશે. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ મહાશક્તિ ટ્રેક્ટર બે હજાર ચૌદનું મોડલ છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન તો જોઈ શકો છો. જ્યારે છે ટાયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. બાકી ટ્રેલર ટ્રોલી પણ જોઈ શકો છો અને બધા સાથી પણ જોઈ શકો છો. દાંતી, રાપ, સાફ પાડવાના દાઢા છે ત્રણ, અને બાકી પા પતરું તમે જોઈ શકો છો. આ બધું વસ્તુ ભાઈને સાથે વેચવાનું છે. ટુ વ્હીલ ટ્રોલી છે. બાકી તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો આખા સેટની, એકદમ સારી કન્ડિશનમાં આખે આખો સેટ જોવા મળી જાય છે. ટ્રોલી પણ સારી છે. વિડીયોની અંદર ટ્રોલી પણ જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી તમને જોવા મળી જાય છે. ટ્રોલીના બંને ટાયર પણ એકદમ સારા છે. ટ્રેક્ટરના ટાયર તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સિત્તેરથી એંસી ટકા જેવા ટાયર જોવા મળી જશે ચારે ચાર. એકદમ સારી કન્ડિશનમાં આખો સેટ તમને જોવા મળી જશે. સાથીની સાથે ટ્રોલી, ટ્રેક્ટર આખો સેટ ભાઈને એક સાથે જ વેચવાનો છે. કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત ભાઈ રાખેલી છે પાંચ લાખ. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરનો આખો સેટ છે, તેની કિંમત ભાઈએ પાંચ લાખ રાખેલી છે. વધારે કોઈ પણ માહિતી તમારે જોવો તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં આગળ જણાવી દઈશ ક્યાં જોવા મળી જશે. ટ્રેક્ટર તમને જોવું હોય, તમારે આખો સેટ જોવો હોય તો તમને આટકોટ જોવા મળી જશે મહેશભાઈ પાસે. જે કોઈ ભાઈઓને આખા સેટ લેવાની ઈચ્છા હોય તે આટકોટ જોવા મળી જાય છે મહેશભાઈ પાસે. મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, ત્યાં જોવા મળી જશે તમને. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટરનો આખો સેટ લેવો હોય તે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે આખો સેટ લઈ શકશો. તો તમે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે.